શ્રાવણ માસનું મહાત્મ્ય. શ્રાવણ મહિનાની શરૂઆત 25 જુલાઈથી થશે અને 23 ઓગસ્ટના રોજ સમાપ્ત થશે, જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે. આ પૂજામાં મહાદેવને રુદ્રાભિષેક, બિલપત્ર અને ભસ્મ ધાવવા સહિતની અન્ય ઘણી બધી પૂજાઓ કરવામાં આવે છે. ભગવાન શિવ શંભુની પ્રિય મહિનો એટલે શ્રાવણ. આ પવિત્ર માસમાં તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન ચોમાસું હોય છે, જે પુરાણ અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચડાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવનો પૂજા કરવાની પરંપરા છે. મહાદેવને શ્રાવણ કેમ પ્રિય છે? પાર્વતીજીએ યુવાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં અન્ન ભોજનનો ત્યાગ કરીને આકરા ઉપવાસ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે લગ્ન કર્યા. એક માન્યતા અનુસાર ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી પર પોતાના સાસરે ગયા હતા. જલાભિષેક કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ દર વર્ષે શ્રાવણ મહિનામાં તેમના સાસરે આવે છે. ચાલો જાણીએ શ્રાવણ મહિનાનું મહત્વ. રુદ્રાભિષેક શા માટે કરવામાં આવે છે? શ્રાવણ માસમાં સાગર મંથન થયું હતું, જેમાં હળાહળ વિષ બહાર આવ્યું હતું. ત્યારે આ વિષ ભગવાન શંકરે ગળામાં ધારણ કરીને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષપાન કરવાથી તેમના શરીરની ગરમી વધવા લાગી. વિષની અસરને ઓછી કરવા માટે દેવી દેવતાઓએ તેમના પર જળથી અભિષેક કર્યો હતો, જેના કારણે શિવલિંગ પર અભિષેક કરવાની પરંપરા છે. ભગવાન શિવને બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે? શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર અને જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલીપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્રનું સ્વરૂપ માનવામાં આવે છે. બિલીપત્ર ચડાવવાથી સ્વયં ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે. સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરિજા, મહેશ્વરી, દાક્ષાયણી, પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેળાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલીપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે.
શ્રાવણ માસમાં ભગવાન શિવની વિશેષ પૂજા શા માટે કરવામાં આવે છે? મુકંડ ઋષિના પુત્ર માર્કંડેયે દીર્ઘાયુષ્ય માટે શ્રાવણમાં જ મહાન તપ કરીને ભગવાન શિવના આશીર્વાદ મેળવ્યા હતા, જેના કારણે સ્વયં યમરાજ પણ માર્કંડેયનો પ્રાણ ન લઈ શક્યા અને તેઓ અમર થઈ ગયા. આ જ કારણથી દીર્ઘાયુષ્ય, અકાળ મૃત્યુ અને રોગોની મુક્તિ મેળવવા માટે શ્રાવણ મહિનામાં શિવજીની વિશેષ પૂજા કરવામાં આવે છે.